જામનગરમાં કુદરતી સૌંદર્યના અખૂટ ખજાના છે. જ્યારે જામનગરની શોભાને વધારી રહ્યા છે, ત્યારે આવું જ એક સ્થળ જામનગર નજીકના ઠેબા પાસે આવેલું છે, જે બે ભાઈના ડુંગર તરીકે ઓળખાય છે. અહીં અંદાજે 20,000થી વધુ વૃક્ષો લહેરાય છે. હવે જામનગર જિલ્લાના અનોખા ચબૂતરાએ આ વિસ્તારની શોભાને ચાર ચાંદ લગાવ્યા છે. જામનગરના બે ભાઈ ડુંગર તરીકે ઓળખાતા વિસ્તારમાં વર્ષો અગાઉ ઉજ્જડ જગ્યા હતી, જેમાં ઠેબા ગામના વિઠ્ઠલભાઈ મુંગરાએ સમયાંતરે જુદા જુદા વૃક્ષો વાવ્યા અને આ વેરાન જગ્યાને જંગલમાં પરિવર્તિત કરી છે. હાલ વૃક્ષોથી લહેરાતું આ સ્થળ અનેક પંખીઓનું રહેઠાણ બન્યું છે. એમાં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અનોખો ચબૂતરો જોયા બાદ વિઠ્ઠલભાઈએ સેવાભાવી લોકોના સહયોગથી ચબૂતરાનું નિર્માણ કર્યું છે. જામનગર અને હાલારભરમાં આવો ચબૂતરો બીજે ક્યાંય જોવા મળતો નથી.
મારું નામ વિઠ્ઠલભાઈ સવજીભાઈ મુંગરા. અમે 22 વર્ષ ત્યાં સતત અહીંયા વૃક્ષો વાવવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે અને સરસ હરિયાળી બની ગઈ છે. પછી અમને એક ચબૂતરાનો વિચાર આવ્યો અને આસ્તે આસ્તે કામ ચાલુ, 1.5 વર્ષ લાગ્યું. ચબૂતરો ઓલરેડી તૈયાર થઈ ગયો છે. એમાં 24થી 25 લાખ રૂપિયાનો ખર્ચો થયો છે અને ઓલરેડી ચબૂતરો તૈયાર થઈ ગયો છે અને 2300 કુંડા મૂકીને સરસ તૈયાર થઈ ગયેલો છે. પક્ષીઓ આવવા માંડ્યા છે, ચણવા માંડ્યા છે. જામનગરની જનતાને ખાસ કહેવાનું, સૌ ચબૂતરાની એકવાર અવશ્ય મુલાકાત લ્યો. જય હિન્દ, જય.